નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરત શહેરમાં વાજતે ગાજતે ભગવાન જગન્નાથજીની રથયાત્રા કાઢવામાં આવી હતી. રથયાત્રા દરમિયાન ઠેર ઠેર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો હતો. રથયાત્રામાં લોકોની સુરક્ષા અને સલામતીનું ધ્યાન રાખી ખડે પગે પોલીસનો બંદોબસ્ત હતો, પરંતુ બીજી તરફ સુરત શહેરનું ટ્રાફિક નિયંત્રણ કરવા સુરત ટ્રાફિક પોલીસ અસમર્થ હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા. રથયાત્રા દરમિયાન ઓલપાડથી એક દર્દીને લઈને આવેલ એકસો આઠ એમ્બ્યુલન્સ બે કલાક સુધી સુરતના ટ્રાફિકમાં રઝળી. ઓલપાડની બાળકીની તબિયત લથડતા તેને ત્યાંની હોસ્પિટલ દ્વારા એકસો આઠ દ્વારા સુરત સિવિલ હોસ્પિટલ લાવવામાં આવી રહી હતી. તે દરમિયાન ઉધના દરવાજાથી રોકડિયા હનુમાન મંદિર સુધી એકસો આઠને પહોંચવામાં પિસ્તાલીસથી પચાસ મિનિટ સુધી ટ્રાફિકમાં તે ફસાઈ હતી. એક તરફ ટ્રાફિક જામમાં એકસો આઠ ફસાઈ હતી તો બીજી તરફ ટ્રાફિક પોલીસ રથયાત્રા પસાર થયા બાદ પણ ટ્રાફિક નિયંત્રણ કરવાને બદલે પોતાનામાં વ્યસ્ત હોય તેવા દ્રશ્ય વાયરલ વિડીયોમાં જોવા મળી રહ્યા છે. જો કે આ બાબતે ઉચ્ચ પોલીસ અધિકારીને જાણ કરવામાં આવતા ટ્રાફિક પોલીસ બાદમાં એક્શનમાં આવી અને એકસો આઠને મોડે મોડે ટ્રાફિકમાંથી કાઢવામાં સહાયતા કરી હતી. સદનસીબે હાલ બાળકી સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પણ મહત્વની વાત એ છે કે જો ઉચ્ચ અધિકારીને જાણ કરવામાં ના આવતે તો શું પરિસ્થિતિ જોઈ ટ્રાફિક નિયંત્રણ કરવાની કામગીરી ટ્રાફિક પોલીસની ફરજમાં આવતી નથી? જો બાળકી સમયસર હોસ્પિટલ ના પહોંચતે અને સમયસર સારવાર ના મળતે તો તેનું જવાબદાર કોણ રહેતે, તેવા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા.
मेरा नाम गुरुवन है।
लड़की का नाम क्या है?
लड़की का नाम छोटी या बड़ी
जो बीमार है उसका नाम क्या है?
उसका अनवीर है।
क्या घटना है उसका, मतलब क्या बीमारी था और कहाँ से यहाँ पे ट्रांसफ़र किया था?
मैं ओलपा से ट्रांसफ़र किया था, थोड़ा सा बुखार था तो वहाँ से हमने ये दाखिल किया कि वहाँ ट्रांसफ़र हो जाओ, तो एक सौ आठ वाला को बोला कि वहाँ हमको ट्रांसफ़र कर दिया।
हम्म। हम्म। हम्म।
आने में हम तो चार बजे निकले थे, छः बजे यहाँ तक पहुँच गए।
हम्म। बीच में कितना ट्रैफिक मिला?
बहुत ट्रैफिक,
हम्म।
बहुत ट्रैफिक है, बहुत ट्रैफिक ना रहा।
कब आए थे आप यहाँ पे?
छः बजे।
कौन सा दिन था? शुक्रवार रथ यात्रा का दिन, ऐसा क्या था?
शुक्रवार था, शुक्रवार था।
हम्म। यहाँ पे आने के बाद क्या बोला डॉक्टरों ने, क्या कुछ हुआ यहाँ पे?
सीरियस है तो वहाँ रखना पड़ेगा और खून की ज़रूरत है, खून कम है।
हम्म। हम्म।
हाँ, तो उसने बोला खून लेके आओ जाओ। हमारा लड़का लोग वहाँ खून लेने के लिए भेजा।
हम्म।
तुरंत आके थोड़ी देर में खून के बोतल चढ़ाया और फिर वो खून के बोतल चढ़ाने के बाद होश में आया लड़की के ठीक है।
हम्म।
तो डॉक्टर ने बोला कि अभी कोई टेंशन नहीं लेने का।
हम्म। जब एक सौ आठ में लेके आया तब बेहोश थी लड़की?
नहीं, होश में थी, थोड़ा सा होश में थी, बहुत एकदम बेहोश नहीं थी।
ओके।
रथ यात्रा के दिन कितने ट्रैफिक नड़ा आपको?
ट्रैफिक तो आते तो बहुत दूर से ट्रैफिक निकाला था, तो आते आते बहुत देर हो गई।
कोई पुलिस वाला निकालने के लिए आए, एम्बुलेंस निकालने के लिए?
नहीं, पुलिस वाला कोई नहीं आया।
एम्बुलेंस का सायरन कंटिन्यू चालू था, बंद था?
हाँ, कंटिन्यू चालू।
कहाँ से कहाँ तक चालू था?
ओलपाड से चालू था, डायरेक्ट कहाँ तक चालू था, सिविल से।
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.